Ameergadh તાલુકાના ગામે ગામ લોકસંપર્ક માટે મતદારોનો આશીર્વાદ લેવા નીકળેલા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે વેપારી મથક ઇકબાલગઢના તંત્રને નિશાન બનાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના લોકસભાના congress ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે રાજા રજવાડાના સમય પર ઉઘરાવવામાં આવતો હતો, પરંતુ વેપારીની લાયકાત મુજબ કર લેવાતો હતો. જ્યારે આજે મોટા વેપારીઓને જીએસટી વાળા, જ્યારે લારી ગલ્લાવાળાઓને પાસે પોલીસ જાણે તેઓ એ દુકાન ઊભી કરી હોય તેમ મનમરજી મુજબ દાદાગીરીથી હપ્તાઓ ઉઘરાવે છે. તેઓએ વધુમાં ઉમેર્યું કે આજે મતદાનના સમય બૂથ પર સમય પહેલા કરતા વહેલા એજન્ટો પહોંચે તો કોંગ્રેસને કોઈ નહીં હરાવી શકે, તો અંદર બેઠેલા મળતિયાઓની મશીનના બટનો દબાવી મતદાન કરી દેશે.
સ્વાગત કરે.
આપણા વિસ્તારના ગ્રાહકો આપણે રોકાણમાં કરવાનું, જીએસટી સરકારને આપવાની, એની સામે કઈ વળતર નહીં. અને તોય ધન આપણું ખેતર ખેડી દેતા હોય ને એટલી બીક સરકારના અધિકારીઓની. હવે તો જે એમના વહીવટી રીતે અધિકારીઓને જે છૂટો દોર આપ્યો છે એની પણ હદ અને મર્યાદા હું વટાવી દીધી છે. કોઈ નાનામાં નાનો શાકભાજીના લારીથી કરીને મોટા મોલવાળો કોઈ આમ ખુશીથી ધંધો કરી શકતો નથી. લારીવાળાને પોલીસવાળા હપ્તા માગવા આવે, મોટા દુકાનોને ઝવેર્સવાળાને જીએસટી વાળા નિરાય હપ્તા માગવા આવે, અને માગવા આવે એની કોઈક લિમિટ હોય એમ. જાણે અહીંયાના બાપની માલિકીની ભેટી હોય ને જાણે એમના પરસેવાથી ઊભું કરેલું હોય, એનાથી પણ વધારે પેલા રાજા રજવાડાની અંદર કર ઉઘરાવતા એ પણ જોઈ એ ઉઘરાવતા કે આની ક્ષમતા કેટલી છે એમ, અને રાજ્યથી જે આપે એ લેતા રાજ્યનો કરવેરો, અને એ પણ રાજ્યના ખર્ચમાં વપરાતો. આજે આ બાજુ પુલની રાડ, રસ્તાઓની રાડ, શિક્ષણની રાડ, દવાખાનામાં એની રાડ, રોજગારીની એની તકલીફો. ત્યારે મારે વિશેષ નથી કહેવું કે આ બધાના પ્રશ્નોના સોલ્યુશન માટે હમણાં ભાઈ.
તો આગળ.